પૈસા ગણતા ગણતા થાકી જશો. સો વર્ષ પછી કાલે સવારથી બની રહ્યો છે કાલસર્પ યોગ, આ છ રાશિઓ પર થશે ધનવર્ષા. નમસ્કાર મિત્રો, જય માતાજી, હાર્દિક સ્વાગત છે આપનું અમારી ચેનલમાં. આજે અમે તમને એક ખૂબ જ શુભ સમાચાર આપવા આવ્યા છીએ. ભગવાન ભોલેનાથ હવે બાર રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થયા છે. તેમના આશીર્વાદથી હવે આ રાશિના જાતકોના જીવનમાં અવિરત સુખ અને સમૃદ્ધિ આવશે. હા મિત્રો, ભોલેનાથની કૃપાથી હવે તેમના જીવનમાંથી દુઃખ અને મુશ્કેલીઓ દૂર થવાની છે. આ રાશિઓનું નસીબ હવે સંપૂર્ણ રીતે બદલાવા જઈ રહ્યું છે. ચાલો તો હવે જાણીએ કે કઈ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમના પર કાલે સવારથી ભોલેનાથની અપાર કૃપા વરસવાની છે. આ રાશિના જાતકોને એક પછી એક સારા સમાચાર મળવાના છે. આજના વિડીયોમાં આપણે આ ખાસ સાત રાશિઓની સંપૂર્ણ વિગતવાર જાણકારી આપવાના છીએ, એટલે વિનંતી છે કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને કોઈ પણ સ્થિતિમાં આ વિડિયોને મિસ ન કરો, કેમ કે મિત્રો, આ માહિતી તમારા જીવન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જે પણ સાચા ભક્તો અમારી સાથે જોડાયેલા છે તેઓ તત્કાલ આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટ બોક્સમાં સાચા મનથી જય ભોલેનાથ જરૂરથી લખો. આ રીતે આપને ભોલેનાથનો સીધો આશીર્વાદ મળશે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા છો તો તરત જ સબસ્ક્રાઇબ કરી દો અને બેલ આઇકોન દબાવી દો, જેથી અમારા આવનારા બધા મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક વિડિયો સૌથી પહેલા તમને મળી શકે. ચાલો મિત્રો, હવે વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની. મિત્રો, એ વાતમાં કોઈ શંકા નથી કે માનવજીવનમાં ગ્રહોની સ્થિતિનો મોટો પ્રભાવ રહે છે. જ્યારે જીવનમાં સારો સમય આવે છે અથવા મુશ્કેલીઓ આવે છે, ત્યારે તેની પાછળ ગ્રહોની ચાલનું મોટું યોગદાન હોય છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં દરેક જગ્યાએ ખુશીઓ અને સફળતા મળે છે, અને જો ગ્રહો પ્રતિકૂળ હોય તો જીવનમાં દુઃખ અને મુશ્કેલીઓનો પર્વત ઊભો થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર ભગવાન શિવને સમગ્ર બ્રહ્માંડના રચયિતા માનવામાં આવ્યા છે. તેમને દેવોના દેવ મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન શિવજીનું સ્થાન ખૂબ ઊંચું અને પૂજનીય છે.
એક બાજુ શિવજીને સરળ અને ભોળા સ્વભાવના માનવામાં આવે છે, તો બીજી બાજુ તેઓ ઝડપથી ક્રોધિત પણ થઈ શકે છે. પરંતુ એમાં કોઈ શંકા નથી કે ભોળેનાથને પ્રસન્ન કરવું ખૂબ જ સરળ છે. જે વ્યક્તિ પર ભગવાન શિવજીની કૃપા થઈ જાય છે, તેના જીવનમાં સફળતા અને સુખનો માર્ગ ખુલી જાય છે. આજે આપણે એવી સાત રાશિઓ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમના પર ભોલેનાથની વિશેષ કૃપા થવા જઈ રહી છે. સરળ શબ્દોમાં કહીએ તો હવે આ સાત રાશિઓના જીવનમાં અદ્ભુત ખુશીઓ આવવાની છે. ચાલો હવે જાણીએ એ સાત ભાગ્યશાળી રાશિઓના નામ. આ યાદીમાં જે સૌથી પ્રથમ જે ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. હા મિત્રો, કુંભ રાશિના જાતકોના જીવનમાં ભગવાન ભોલેનાથની કૃપાથી હવે મોટા ફેરફાર થવાના છે. આવતો સમય તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. મહાદેવના આશીર્વાદથી તમને ઘણા શુભ સમાચાર મળવાના સંકેત છે. તમારી મહેનત હવે રંગ લાવશે અને લાંબા સમયથી અટકેલા કામો પૂરા થશે. પરિવાર અને મિત્રો તરફથી તમારું પૂરતું સમર્થન મળશે. ભગવાન શિવજીની અસીમ કૃપા તમારા પર રહેશે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની કોઈ અછત નહીં રહેશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વધારો થવાનો પણ દ્રઢ સંકેત છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ ખૂબ મજબૂત બનશે. ઘર પરિવારમાં સુખ શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. એટલું જ નહીં, સંતાન સુખના પણ શુભ યોગો બની રહ્યા છે, જેના કારણે પરિવારમાં નવી ખુશીઓનું આગમન થશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિ એટલે કે વૃષભ રાશિ. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના જાતકો પર ભગવાન શિવજીનો વિશેષ આશીર્વાદ રહેશે. ભોલેનાથની પ્રસન્નતાના કારણે આ રાશિના જાતકોને આર્થિક લાભના ઘણા અવસરો મળશે. તમને સલાહ આપવામાં આવે છે કે આ સોનરી અવસરોને હાથમાંથી જવા ન દો. સાથે સાથે વૃષભ રાશિના લોકો માટે વાહન ખરીદવાના પણ યોગો બનતા જણાય છે. જીવનમાં અનેક મોટા અને સકારાત્મક ફેરફાર થવાના સંકેતો મળી રહ્યા છે. આર્થિક મુશ્કેલીઓ જે અત્યાર સુધી રહી હતી, હવે ભગવાન શિવજીની કૃપાથી ઝડપથી દૂર થવાની છે. પ્રેમ જીવનમાં પણ સફળતાના યોગો છે.
જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમને હવે તેમના સંબંધમાં સારા પરિણામો જોવા મળશે. આવતો સમય વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. હવે આગળ વધીશું ત્રીજી ભાગ્યશાળી રાશિ તરફ, એટલે કે મેષ રાશિ. મેષ રાશિ, તમને આ વાત કહેતા ખૂબ આનંદ થઈ રહ્યો છે કે ભગવાન શિવજીની વિશેષ કૃપા આ સમયે તમારા પર બની રહી છે. જી હા મિત્રો, મેષ રાશિના જાતકોને માત્ર આર્થિક લાભ જ નહીં પણ વેપારમાં પણ ખૂબ જ મોટી પ્રગતિના સંકેત મળી રહ્યા છે. વેપાર કરતા લોકો માટે સારો નફો થવાનો યોગ છે અને જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને ઉત્થાનના યોગ બની રહ્યા છે. સાથે સાથે જે લોકો વિદેશ જઈને નોકરી કરવાનું સપનું જોઈ રહ્યા છે તેમના માટે પણ સારો અવસર આવી શકે છે. ભગવાન મહાદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારું આર્થિક સ્તર મજબૂત બનશે, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશીઓનું વાતાવરણ રહેશે. મિત્રો, હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, એટલે કે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ખુશખબર છે કે ભગવાન મહાદેવની વિશેષ કૃપા તમારા પર બની રહી છે. આ દિવ્ય કૃપાના કારણે સિંહ રાશિવાળાઓને આવનારા સમયમાં ધમાકેદાર લાભ મળવાનું છે. તમારા જીવનમાં સફળતાના ઘણા નવા રસ્તાઓ ખુલવાના છે. વિદ્યાર્થીઓ માટે પણ સમય ખૂબ જ અનુકૂળ રહેશે અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાના યોગ છે. હવે તમારું મન ભણવામાં સારી રીતે લાગશે અને તમે સંપૂર્ણ રીતે તેની સાથે તમારા લક્ષ્ય તરફ આગળ વધશો. કાર્યક્ષેત્રમાં પણ કોઈ મોટી સફળતા અથવા મોટી તકો તમારા હાથ લાગી શકે છે. સાથે જ નોકરીમાં રહેલા લોકોને પણ મોટી સિદ્ધિ કે પ્રમોશન મળવાના યોગ છે, જેનાથી તમારી ખુશીનો કોઈ પાર નહીં રહેશે. હવે જાણીશું પાંચમી રાશિ વિશે, એટલે કે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે પણ સારો સમાચાર છે. હવે ભગવાન શિવજીની વિશેષ કૃપા તમારા જીવન પર વરસી રહી છે. આ દિવ્ય આશીર્વાદના કારણે તમારે વિદેશ યાત્રાનું સુવર્ણ અવસર મળી શકે છે. જો તમે કોઈ કાનૂની મામલામાં ફસાયેલા છો તો તેમાં તમને નિશ્ચિત રીતે સફળતા મળશે. સાથે સાથે તમારું ધર્મકર્મ અને આધ્યાત્મિકતા પ્રત્યે રુચિ વધશે અને તમે આધ્યાત્મિક માર્ગે આગળ વધશો. હઠાત ધનલાભ થવાની પણ શક્યતા પૂરી છે.
માનસિક રીતે પણ તમે ખૂબ શાંત અને સ્થિર અનુભવશો. કોઈ ખાસ કાર્ય માટે કરેલી મુસાફરી તમારા માટે અત્યંત સફળ સાબિત થશે. કુટુંબમાં પણ આનંદ અને સુખનું વાતાવરણ રહેશે. અને સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે કર્ક રાશિના લોકોની ધન સંબંધિત બધી સમસ્યાઓ હવે ભગવાન ભોલેનાથની કૃપાથી દૂર થવાની છે. તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવી રહ્યો છે, જે તમારા જીવનને નવી દિશા આપશે. મિત્રો, હવે વાત કરીએ આગળની રાશિ વિશે, એટલે કે કન્યા રાશિ. તમને જણાવી દઈએ કે કન્યા રાશિના જાતકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા બનવાની છે. જી હા, છેલ્લા સમયગાળામાં તમારા જીવનમાં આવેલી દરેક સમસ્યાઓ હવે ભગવાન શિવજીના આશીર્વાદથી દૂર થવાની છે. કન્યા રાશિના લોકો માટે આવતો સમય પરિવાર સાથે આનંદમય જીવન જીવવાનો રહેશે. સાથે સાથે તમારી આર્થિક સ્થિતિમાં પણ ખૂબ જ સારો સુધારો જોવા મળશે. બિઝનેસ કરતા જાતકોને વેપારમાં સારો નફો થવાના સંકેત છે. ભગવાન ભોલેનાથની કૃપા સતત તમારી સાથે રહેશે. કન્યા રાશિના લોકો માટે આ સમય ખૂબ જ વિશેષ રહેશે, કારણ કે હવે તમને તે બધી સફળતાઓ મળશે જેના તમે હકદાર છો અને જેને માટે તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. હા મિત્રો, હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા થવાની છે. હવે આગળ આઠમી રાશિ વિશે વધીએ અને જાણીએ તુલા રાશિ. હા મિત્રો, તુલા રાશિના જાતકો પર પણ ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસી રહી છે. આવતો સમય તમારા માટે અત્યંત શુભ અને સુખદ રહેશે. આ સમયગાળામાં તમને સમાજમાં માનમર્યાદા મળશે અને તમારી પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. સાથે સાથે ઘણા નવા અવસરો તમારા જીવનમાં દરવાજો ખખડાવશે, જે તમારું ભવિષ્ય સુવર્ણ માર્ગે તરફ લઈ જશે. ધનલાભના પણ દ્રઢ યોગો બની રહ્યા છે. પારિવારિક જીવનમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને વેપારમાં પણ ઉત્તમ પ્રગતિ જોવા મળશે. સરકારી કે ખાનગી નોકરી કરતા જાતકો માટે પણ પ્રમોશન અને પગારમાં વધારો થવાના યોગ છે, જેનાથી તમારી આર્થિક સ્થિરતા વધુ મજબૂત થશે. તુલા રાશિના વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સારો રહેશે. પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામો મેળવવાના સંકેત છે. બસ જરૂરી છે કે તમે એકાગ્રતાપૂર્વક મહેનત ચાલુ રાખો. તો મિત્રો, આ રહી તે ભાગ્યશાળી રાશિઓ જેઓ પર હવે ભગવાન ભોલેનાથનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે.
આ જાતકોના જીવનમાં હવે એવી મોટી ખુશખબરી આવવાની છે કે તેમનું આખું જીવન બદલાઈ જશે. જો તમે પણ ભગવાન શિવજીની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો, તો સાચા મનથી કમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખો અને વિડીયોને લાઇક કરો, શેર કરો અને તમારી રાશિનું નામ કમેન્ટમાં જરૂરથી જણાવો. ધન્યવાદ.